હારું, ગામમાં ગુંડાની બહુ બીવું પડે હ. હારા નગરીજીને બગરીજીને બધાને મારે કહેવા જવું પડશે. નગરીજીનો કોઈ ઠેકાણો નહીં, પેલા બાબુજીને કહેવું પડશે. હા, કોઈ દેખાતા હે નહીં. હારો ચિયો વાંદરા જેવો બેઠો. એટલે હારા બીવડાવશો ને હવે. લે નગરીજી, હારું. શું હા?
એટલે હું
લે આ બુડો, તમે તો કોકનો જીવ કાઢી નાખો એવું કરો હો બુડો.
આમ બહાર આવી ગયો તો ને.
લે બુડો, હું તો સમજુ પૂરતો બુડો સાથીને ધબકારવા દીધા જો. હમણાં ધક ધક
ટૂંસ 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 એવું આમ જીવ બહાર આવી ગયો તો મને.
ધક ધક થાય, ઢૂસ ઢૂસ ના થાય. માં તો બહાર આવી ગયો તો હાથમાં લઈને બુડા, હું તો દોટ કાઢી એવી. તું તમે બુડો બીવડાવી દો.
હેલો, પેલા પેલા બાબુને બીવડાવી.
અલે પણ હું શું કહું, મેન મુદ્દા પર આવે ને એ બધી વાત છોડો ને. અરે ચોર આયા હતા ગામમાં.
એ તો હું તો હતો.
અલે ના, ખરેખર ચોર આયા હતા.
સાચું ના આવે.
પેલો જાફરાનો બધ્યો નહીં, ડોબા છોડી જાય એના.
હા, પેલા યાર બાબુને થોડોક બીવડાય, મજા આવશે.
હા હેડો, બીવડાઈએ થોડો. તો પેલો પાહો બીવે એવું.
કમ્પ્લીટ જ ત્યાં હતું. સરપ્રાઈઝ ચાલતું હો.
ખરે એવું શું કહું બાબુ, અરે મોટી મોટી ફાડતો ધ્યાન રાખ, બીવા કે નહીં બીતો?
ઊંઘી ગયો બીવડાય.
એક કામ કરો, તમે બીવડાવો, હું બહાર ઊભો રહું. તમે જાઓ, હું બહાર ઊભો રહું.
અરે વાહ, તું હલે આવું પછી આવ્યું. હા, એટલે હારું દંડો બંડો નહીં. પછી આવ્યું. હા,
બાબુજી, પેલા નગરીજી હલે તો.
અરે આ બુડા પણ આવું હોય?
અરે તમે બુડો જો બી જાઓ.
તમે બુડો કોકનો અટકડાઈ દેશો નગરીજી, આવું ના કરાય. લાગે ધક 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 થઈ જાય તું બુડો મને. તમે યાર જબ્બર આયા તો નહીં આયા હાવ.
તમારા કરતા
કેવું માર જેવું થાય, ઢૂસ ઢૂસ થાય.
ત્રણ ગણું થાય. બૂમ, બૂમ. આ તો બીએસ.
મને આમાં આ મોટી મોટી ફાડે, હું કે આખી રાત જાગું હું કે.
અરે પણ વાસણ મેં કહી દે, તો પગે આવીને હો કરવા મને હારું આવું શું આવ્યું? એકદમ ઊંઘમાં જાગી ગયો બોલો.
બડા પેલો તો હું બીજો, હું તો નાઠો તો શું, મને તો ધક ધક થતું હતું.
આવું બધું તો આવે શીખલા આવે.
શી ખબર? અલે હું બોલાવે છે તો હારા મને તો ચેડે જ પડ્યું.
હા
અમને ઘેરથી તો માર મારમાં કઈ ચેડે પડ્યું. આવો એ તો હારું, હું શું કહું?
હા, બેહો બેહો બેહો. હા
એટલે પેલો ચોર બહુ આવે ગામમાં બુડો.
હા,
ગામમાં બહુ ચોર આયા હો.
એવું? હા, સારું.
ઓહો, એટલે બેહો નગરીજી.
હું તો જોપો વાંકીને હુઈ ગયો હતો.
અને તમે તો ઉપરા તે મોટી મોટી ફાટતા હતા ને કે અમાર તો કે કશું નહીં, કે હું તો આખી રાત જાગું કે.
એટલે આખી રાત બે દાડા પાણી વાર્યું અને ઉજાગરો હતો ને તે પછી ભૂલો લાગ્યો હતો ડોંગરમાં છેલ્લે છેલ્લે મારે.
હા હા.
અરે અરે ભૂલો, તમે આવું લાગે છે ભૂલો?
એટલે નગરીજી એવું ના કરશો ને બુડો.
મેલો ને, બીક લાગે ભૂલો. આ તો રાતે અમારે પાણી વાર જવાનું, પછી બી જઈએ અમારે.
છોકરો બોકરો જાગતો નહીં બા, બી જશે ને કઈ કાઢો લે મળે કોઈ.
ના ના, છોકરા તો બધા હોઈ ગયા તમને કઈ પીટ.
ના પહેલા જ છો રાધો તો છોકરો બી જશે બુડો. ચોરી થઈ જાય ખબર તમને?
કોનો ચોરી થઈ ગયો?
પેલો જાફરાનો બધ્યો નહીં, એનો ડોબો ચોરી થઈ ગયો.
હોવે. હવે એને બે પાડીઓ હતી જે જેણી લઈ ગયા.
અલ્યા લઈ ગયા પાડ્યો તે બાપા. તા એવા તો જ્યાં છે ચોક જ્યાં તા બહાર એવા.
અમે પણ અમે રખાતી નોટરથી તોય હરખું ચાલતો નાખતો નતો.
એ ગોમના ઓટલા જ તોડે ખબર છે ને તમને?
હોવે. અને આમ મોટી મોટી ફાડ.
એ પેલા આખો દાડો જોન તો
પેલો મેલ્યો ને બે એન જોડે આવડો જણસુકરો છોકરો તો આજ તો એમને બીવડાવી.
એ મેલિયન બે આખો દાડો ગોમના. હા તો એવું કરી. ઓય મારા જોડે પડ્યું હોવું એક બીજું વાઘનું હો.
મારું નહીં ખાઈ તો મારા જોડે છે.
ના ના, અરે આ તો પેલા લાલન પડી મારા જોડે.
તમે બે એવું કરશો તો હું શું કરે? હું એમ ખાલી આમ કરું
એટલે તમારે ખાલી શેઠે જોવાનું જ તે,
ખાલી આપણે જોઈએ હેડો.
એવું.
તમે જોજો ખાલી, મજા
હા, રિએક્શન જોઈએ, મજા આવે.
પાણી પાણી
આવશે.
અને એવા બીવડાવ, એવા બીવડાવ કે ધોતે પલ્લો ધોતી પલાળી નાખે
ના પડે.
ના એવું કરીએ.
એવું કરી, બરાબર? જેમ તમે મને બીવડાવે ને એવું કરજો પાછા થોડું.
ઓય ઓય, બહુ ના બીવડા, તમારે અટેક બટેક ના આવે પેલા કાર્ય પાછા જોજો.
ઓરે સારું પા, મને ધક ધક થતું હતું. તમે પા નગરીજી ગયડા થયા, આવે થોડું થોડું સુધરો.
તમે બધાને તો પાછો એક એક
પૂરા આવું ના કરાય હવે.
અભી તો મેં જવાન
એક આયેલો હો, એક અટેક આયેલો હે ને પાછો ધ્યાન રાખજો.
હવે આ લાડીએ ને બાડીએ ધોરવાનું જવાનું સુધી આ જવાનું થવું હજુ અમને.
વાય
ઓય હેડો જઈએ.
હવે હેડો.
અને ઢોરો બદલે હે ને રૂખા જોઈ લેજો પાછો.
હવે ડોબા તમે વાળા પૂરી દીધા તમને.
ત્યારે તમે શું સાચું પેલું વાતરા જેવું કરો બુડો, બીવડાવે એવું કે.
હા, હેડો હેડો.
હા હેડો જઈએ હેડો. એ તઈને જોઈને નંગ હે ને તો ઓટલો જ તોડતા છે ભાઈ.
ગેલો અહીં આવો.
ઓય જઈને હે ને સીધો બીવડાવવાનો જ તે, એને ખબર પડે. હા આયા પેલું મારું લાયા હે ને તમે?
તમને સરપ્રાઈઝ આલો, આલો સરપ્રાઈઝ આલો તમને આલો.
એટલે હવે મંદિરે હશે કે પછી આ તો ઘેર ના નાખી ગયા હોય?
આ ત્યાં ક્યાંથી બીજું છે?
હા
ઘરે જઈએ.
ઘેર જઈએ.
આ સુધી કાઢું
એવું?
કાઢું
અરે એટલે આ તો વાઘ જેવું લાયા તમે તો.
અરે હા, માના હાલો ને.
એ તો એને ઘેર હતું, આ તો મારા ઘેર લાવેલો.
એટલે તમારે છેડે જ રહેવાનું. લાગુ.
હેડું.
પહેલ લેવું? મેં તો પહેલ લીધું હો.
હું તો હમણાં પહેરે.
તમે પહેલો ને પૂરો?
હમ
હું કાં નાખું તા બુડો, અમે તો ગભરામણ થાય એવું થાય.
કાળું દેખાતું હતું ને, કાળું દેખાતું નહીં.
હા એટલે મારે તો આ બધું છૂટી જાય બુડો છે.
એટલે એ નહીં, હમણાં તો વાડે નહીં દેખાતા.
અરે આ બાપા કાળું ચોક ઓટલા જ તોડતો છે.
આ જોવા તો ભૂલો, આ મસાલા મેં મસાલા બધું બાંધેલું હોય, કોઈ ચોર થોડી જાય. આ ડોબા જોવા દો,
પેલ બાજુ ચોડી જાય તો શું ખબર પડે.
અલ્યા છોડી જ જાય. આ તો પેલા એમના બધાનો ભેગો હોય એટલે પેલા મેલિયાના બધાનો ઘેર જઈશું.
આ રીતે બહાર બાંધ્યા છે, છોડી જતા હશે એવું હોય એમ ને.
હા યાર ભાઈ,
અરે મેલિયા ઘેર જઈને બીવડાવીએ.
મારા હારા ડોહા આખી રાત બીવડામ ને બીવડામ મને ચેડે ચેડે ફરો હ અને ડોહા જબરા આવે છે.
બાબુજી
એ પેલો પેન ઉભો ઉભો કશું બખણો જો.
તો હે બની બનીનું કશું લાયા હે.
એટલે ઓય હેડો ને ભૂડો હમણાં પેલા આઈ જશે, ડફડાટી
અરે આયો આયો.
આ બધું
કરશે.
અરે હેડો ને.
ફસકાઈ ગયું આવું મને એવું લાગે.
ઓ પેલું તમે વાઘનું મોઢું બતાવ્યું ને, હે મેલે ઘેર જતા આઈએ.
હાલા કોકના અટક લાવી દે એવું કામ કરે. હા બે હા તો ગયરા થયા તો હારા સુધરતા જ નહીં.
ઓય ઓય ઓય, હું શું કહું બાબુજી,
હા
ત્યાં છે હે તમારે શેઠું તું ભર્યાનું, અમે જોઈએ કે પેલા ચમનું કરે હ.
હા, એ તો હું સેટ જ ઉભો રે.
બરાબર ઊંઘી જ પેલો ક્યાં ને જાગતો હશે પણ ઊંઘી જ રહ્યો હશે એવું હે.
હા
એ તો એવું જ ને, એ તો બધા એવા થયો બગા.
તમને કેવું લાગે?
તમે કેવું કામ બીજા પેલો કેવો આલા પેલો આવું તો અને તો પેલો કૂતરો જોઈને બી જાય, બીજું શું.
એટલે ભૂડો બહુ હેડા હેડા કરો તમે, તે બાદ જશો લ્યા.
જો અહીં બંધ થઈ ગયું, આ બધા એક જ જગ્યાએ બધી સપાટી કરીને બેઠા.
બંધ જ છે હો બાબુજી, જો બંધ જ છે કહેતા હતા ને આપણે.
એટલે હું ના જ્યાં હોય ભૂડો એવું.
આ ડોબો લઈ જાય ને એ થારું ના પોદરા ચોથો જો પછી
બરોબર. આ મેલે એમને તો પેલે જ નહીં,
મેળો ત્યાં નથી ગામમાં થશે.
હવે સિટીમાં યાર આ ડોહરું સિટીમાં આવ્યું છે તો પાછું પોદરા ફોદરા ચોટા તો નેતી જૂન હેરતું હોય તો
ગમત હશે, ગમત હશે. હેરા
પછી ખાટા ચૂર જેવો ધંધો ખબર
અરે મય રે આવું પેલો ધૂરમાં ને ધૂપેલો હવાજ કરે છે ને
આમ અમારે એમ કેવું કે હવે કામ આપણે પોદરામાં રહેવાનું
રહેવાનું ધૂરમાં
આમાં
પાછું.
ધૂપેલો હવાજ.
મેળવાનું
ઓય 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 ઓય, પેલા લાગે તો ખરા જ તે હું એટલે જ તે.
તો અહીં કોઈ કોઈ ના હોય ત્યાં થાય.
એ
મારા ડોબા ચોરી થઈ ગયા.
ચમ?
બે લઈ ગયા, એક પાડી હતી ને એક ડોબું લઈ ગયા.
તમે તે રાખતા હોય તો સત.
પણ શું કરે, વાડમ બાંધ્યા હો.
હવે શું કરું?
તો તમે હાચો રાખજો પા ડોબા.
અમે તો હાથે જ છે, હું તો ઘરમાં જ પૂરું રાખું.
અરે તમારે તો પાવ પેલું હોય ને, તમે ઘરમાં પાવ બાંધી દો ને.
હા, સ્પેશિયલ ઘરમાં.
તારે માં તો ડોબા ચોરી થઈ ગયા, શું કરવાનું?
શું કરવાનું? કશું નહીં કરવાનું, ઊંઘી જવાનું.
દૂધ ચોય ખાસ્યું, પૈસા નહીં હવે તો. એ ડેરીનો પગાર આવતો તો રહેતું હતું થોડું ખારું.
તો કોઈ નીકળાય નહીં પાહું.
આ તો ચોના નીકળાય.
ચોર પા બહુ હોય.
મારા હ બો મારા હ.
મારા એટલે જ હું તો કોઈ નીકળતો નહીં બહાર લે.
પૈસા પૈસા જોડે લઈને નીકળવાનું નહીં.
પૈસા હું રાખતો જ નહીં કીધા.
સારું બુડા જવા દો ને, માત્ર ડોબા ચોરી થઈ ગયા ને, શું કરશું હવે?
તો આમ શું જોજો આપણે જોડે નકર હા મને તો બહુ બીક લાગે.
ચોર તો અહીં ના, પણ રાતે મોડા આવે મારા હારા આવો બોલ.
તો અહીં આપણે ઊભા થઈને આવી જશું. આવતા પહેલા એમ નાહી જઈએ આપણે.
લે આ પેલું જો, આ તો જયા શું લે?
અરે આ તો ફટતું નીકળે.
લે આ તો ફટતું નહીં આગળ.
એટલે અમે તો ખાલ ખાલી કરતા હતા, અમે તો બધી ખબર હ.
અરે અમે તો ખાલી કરતા હતા.
હા તકવા ચુકવાનું
અમે તો બધી ખબર.
આ રાકેશજી હ.
હા, આ નગરીજી.
એટલે
ટાંટણા.
એટલે આ તો નગરીજી નીકળ્યા.
મારા હારા
હા હા,
પણ તમે આ બધું કરાતું હોય બુડા, આવું કરાય? બીક લાગે કોકનો,
આ તો દેખાતો જ નહીં.
અરે બુડા મને બીવડાવી ગયા હતા ના ભાઈ, તમને હારે કેમનું બીક ના લાગી ખબર ના પડી મને
લાગે લાગે જો તો
બીક લાગતી. આ બધું જૂનું થઈ ગયું,
એવું.
ત્યાં ફરી
આ બધું જૂનું થઈ ગયું.
ઓ તમે તો આવું પહેલી વાર જોયું, મને તો હારી ખબર ના પડી.
જૂનું થઈ ગયું.
ખહો તો
લ્યો આ તો બીવાઈ ગયા હતા.
તમે એમાં બીવડાવવા હતા એમ?
તા
આ બધું અમે કરીને બેઠા.
લે આ તમે મારા ચંપલ ચો નાખી દીધા બાપા.
અલ્યા આ તો ફફડી ગયો તો બાબુજી તો
એવું અમે તો આ બધું કરીને બેઠા.
ચાલુ કરી બેઠા.
આ બધું તમે અત્યારના જ નવા નવા તમે
એટલે
માતાર તમે
ખાલી હતું ઓટો. આ કે ચોર આયા કે
અલ્યા બૂમ પડી હતી બુડા ચોરની.
માર બે ડોબું ચોરી નાખી ગયું કાલે બે.
બે બે
અરે આ ભૂડો આમ ખભે નાખીને પાડું દોટ મેલી હતી શું?
જો.
તમારું ક્યાં?
અરે અમાર સોસાયટી બાજુ યાર.
એવું.
બધું જે તમારું જ નતું ને ફરી.
અને કાલે તમારું ચોરી થયું કે વાત સાચી હે?
અમારું તો ચોરી થયું જ છે ને તાર.
એટલે આ તો મને વાત મળી તો
એક પાડી લઈ જાય ને એક ડોબું લઈ ગયા.
ચડ્ડી ગેંગ આવે.
તા હવે કોણ કોક કહેતું હતું કે બે પાડા લઈ ગયા કે કોણ? તમે જ કહેતા હતા લે.
હવે એક આવડું આવડું પાડું હોય જેનું ચો અહીંયા તો ડોબા લઈ ગયા હોય.
એટલે ચોઈ જેણું પેલું લાયા તે જોયું તું તમે?
ના, એવું બીજું લાવ્યા હતા.
તો આ બીજું લાયા જ છું ને તાર હું.
હા, એ બીજું લાવ્યા ખબર નહીં, એ નહીં લઈ ગયા નવું.
તમે ગોમાં પા આવી આપવાના પેલા હતા પાવ.
નવું છોડાયું નવું.
અરે પણ તમારે બે પાડા રોજ ચરવા આવે, મને શી
હોવા તાર ના
અરે
ખબર.
આવું નહીં લે, સેકન્ડમાં લીધું હોય.
રવા દો તોડશો ભૂરો તમે તે નવાઈનું ત્યાં તો અમે તો બી ગયા જેવા તમને.
ના ચું લાયા તમે? ચોઈ લાયા બુડા આવું?
અમે તો ખાલી નાટક કરે.
મેરે.
હા.
મેરે.
ચોઈ મેરે?
ખેડે.
કેડે?
આ મેરે મેરે હી કોકના બીજાના ભજેર કરા દે એવું કરાવે બુડા.
આ માગો રે, આપણે ખેડા મેલડી માતા મંદિરે નતા લાયા.
લાયા તા, લાયા તા.
છોકરાનું ધ્યાન લાવે એવું લાગે મને.
ના લે, આ તો મેં વાઘ મારીને બનાવ્યું તું.
હા.
વાઘને માર્યો પછી બનાવ્યું તું આ.
ખોટું ખોટું નહીં બોલવાનું.
અલે સાચું કહું.
તો આ તો વાઘના બાર હાથા ઉભર ઉભર બતાવ.
લા હું લાયો તું ભાઈ, મેં સરપ્રાઈઝ નતો આલ્યું લે.
હા હા ભાઈ, નગરીજી આજે.
અલે સાચું તો હારા મારી આબરૂ કાઢવા બેઠો.
એટલે પણ બતાવો ખરા યાર, નહીં લઈ લેવાનો હું. આ વાઘના બાલ તો લાગતા નહીં મને.
એ તો મોણ ના હેડો જી, હેડો ચોર બોર ના જોઈએ ખરા. ઓટો મારીએ ગોમો ચોફેરે આવું પહેરીને મારી.
મને હાલો.
ઓય ચોર હ
ના બોલ.
મેલે નાલો.
ને ગમે તે કઈક બે હંગાત પર એક ઠેંગણો ચોર
મેલે મેલે મેલે.
લે મેલે.
હ અને એક લોબડો હ.
એવું તમે જોયા તા?
એટલે વાત વાપરી મેં જોયા નહીં.
તો એમ કોણ તા કે ઠેંગડો ને લોબડો ચમનો ચોર કર્યા તમે તાર?
એટલે વાત વાપરી હ તો ગામમાં.
ચોરનો કોન્ટ્રાક્ટ અમને જ નહીં લીધો ને ભાઈ.
શી ખબર લીધું જ નહીં ને.
ના લે મેં નહીં કર્યું ભાઈ.
આ તો આવતું નહીં.
પૈસા થશે ઓના 200 200 રૂપિયા.
સોના.
એટલે ના આવે લે ભૂરો રવા દો
લાઈને
એટલે અરે મેલે લાય, પાછું લાય.
તમે તે હતો.
આ તો 200 રૂપિયા કે હાલ દે, પાછું હાલ દે.
અરે મેલો બોલાવ બુડા,
તમે રવા દો ને
200 રૂપિયા કે બુડા.
તમે બસ જે મુદ્દાની વાત કરવા એ વાત કરો હેડો.
ઓ માગી રે ને હેડો.
લે યાર કયો નહીં યાર પછી.
લાડો આપણે.
એ મારું ડોબું જતું રહ્યું એને ના જોયું એમને.
હાર હેડ હાર હેડ હેડ.
અમને મારે થેપાડું કાઢી નાખે.
અલે ના એમ કઈ થોડી આપણે આપણે
ઓ બાપા,
એટલે આ તો
ચંપલ લે તમે ચોઈ ગયા.
મેલાજી તમારી એ બાજુ જ જોયો તો મેં હો કાલે પેલો ચોર.
અરે હેડાતું જ નહીં.
અરે મેલાજી
એટલે
લે આપણે પૈસા નહીં યાર, આપણે પેલે
તમે વાડા મોટો મારીએ.
આ બે ડોહલા તો તારના લગભગ 8 વાગ્યામાં હેડા હેડા કરે, તમને ખોરામાં 1.5 કલાક કર્યો.
એટલે પણ તમને બુદ્ધિ નહીં પહોંચતી, પણ આવું કરાય કોક ના કોક પૂરા બે ભોન થઈ જાય.
અરે અરે પણ મને હે ને આ બે ડોહલા ઘેર હું હતો ને આઈને બોલો મને ધક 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 થઈ ગયું, અટકાઈ જાય એવું કરે.
આ બુડા મને ધક ધક થવા મળ્યું તું.
આ ડોહલા સારા જબરા હે, આખો દાડો હારા હુઈ રહે અને રાતે આ બધું હેરાન કરવા જાવ.
મેં તો ખાલી ખાલી એવું કીધું, મને કશું નહીં થયું. આવું કરાય, આવું કરાય કોઈ?
હવે હંગાત આ પછી ભાઈ બંધ છે એટલે હંગાત તો
બે બીજી
અલે ઓ
જવું પડે.
બે બીજી કરે.
હેડો તમે કઈ ચોર સેટિંગ નહીં કર્યું ફરી?
હા, એ આયા આયા. હવે
મારું ડોબું તો ચોર સેટિંગ કરવા જવાનું હું.
હવે ભાઈને બીજું તાર પાડા ધીરે ધીરે જાય બધું પૂછતો હતો યાર.
તમે ચોર સેટિંગ નહીં કર્યું?
એટલે એમને એમ જઈશું.
એટલે
નહીં ધોકા.
લાકડા બાકડા લઈ લો ને જોડે.
ખાલી હાથે અલે દંડા બંડા લઈ લો ને.
દંડા લેવા પડે, ચોરનો
દંડા બંડા લઈ લો.
ઊભો રહો, લે સાપડી પડ્યા છે.
પકડવા હોય અમે ના પકડાય,
એટલે તું
ધોકા ઉડા.
નકર તમારે ટોકા ભાગી નાખશે.
કાઢ ને હારા કાઢ હારા, આ કાઢ હારા. પેલા પહેરી પહેરી કોકને બીવડાવવા.
એ ધોકા એ બી ધોકા કાલે આપણે ના નહીં પડ્યા છે ધોકા.
એ મેલ હારા. એટલે લોન બાબુજી તમે યાર, તમે શું આ પાછું પાછું આ બુડા ચોઈ લઈને આવો તમે?
એટલે નાખો આ બધું તો લઈને આયા હવે.
એટલે એ ના ચાલે નગરા ના ઊભી થાય તારે.
અરે ના ચાલે લે ધોકો.
એટલે મૂકો ના ઊભી એવું લાગે.
બોંગો કાઢ્યો.
લો પકડો.
અલ્યા અરે ભૂરો,
અલ્યા
અલ્યા પેલા પડ્યા લે
અલ્યા અલ્યા
જોજે ભૂરો પડતો નહીં
ઓય.
અલ્યા ભૂરા, આ
લે દંડો જોજે ભૂરો.
ઊભા થાઓ.
દંડો તો બુડો આવો દંડો બુડા ચોર ચોર ના કારણે હું પડી જાઉં.
એટલે તમે તે જોજો પડતા નહીં એમ કહું.
આવો દંડો
દંડો તો
એટલે નગરીજી જુઓ, તાર દંડામાં કશું હવા જન જુઓ.
દંડો ક્યાં થડિયું હ.
એટલે આ પાદવાની પોત ને તમે તોપખાનામાં નામ લખાવા હેડ્યા હ, અને
જો જો જો, આખું થડિયું હ.
લાગ્યો
કે અમે કે ચોર ને ના હાડ્યા. શું તમે ના
પણ આવો
મને જેવો નહીં આવે ને.
આ નહીં જો, આ એક હાથે નહીં ચાલે જો તો આમ બાવડામાં બળ હોવું જોઈએ.
થડિયો ના લેવાનો હોય.
જો આમ એ તો એ પકડ્યો એટલે ઊંચો થાય, એ પકડ એકલો.
જો ટકલી વાંકડી ઊંચો કર્યો. પકડ્યો તમે શું યાર આવું કરો?
પણ તો લાગે હવે ઉપર ચડી બેઠા છે કે એવું લાગ્યું મને.
અને આ શું ચોર? આ માર લાકડી જોઈ તમે? માર લાકડી બતાવું જો, આરી લાકડી હારી લો, આ તો પકડાશે ને.
હા બા, આવું હોય તો ચોરને મને નાસ્તાય ફાવે અને મારતાય ફાવે આમ કરીને.
આ જો જો
આ તો બુડો આખું થડિયું હતું હોય બુડો.
તમારા કોમ નહીં.
આ નગરીજી ચું આલ્યું મને તો. આ કરો.
આ તો અમારો બાપ દાદાની પેઢીઓનો પેલો જેડો હ.
પણ તમે કુસ્તી બુસ્તી કરેલા ને તમે યાર ફિટ ફિટ બોડી, હવે ઉંમર થઈ ગઈ હવે અમારી. આ પકડાય આવું થડિયું.
મા કાકો તો હોબેલું લઈને જ ફરતા હતા.
હા, આ રીતે અમારે હોબેલું હોય.
હું તો નાહી જાય, મારા જોડે ધોકો બોકો નહીં, ચોર બોર મારે હું નહીં.
પકડો, હું ખાલી મારો હાથ માથે મેલે એટલે તમારે ઉસકાશે.
ના, હું આલું ને હમણાં.
હવે જુઓ, ઉસકો ઉસકાયો ને.
આ તો ભગવાન લે.
એટલે આ કશું કે આવા સ્ટીકર બી ચોંટાડ્યું છે કે
આ લાકડી લઈ લઉં, આ લાકડી લઈ લઉં.
એ તો હેડાતું નહીં, હેડાતું નહીં.
હા લે, તમે ઉભા રહો ને, મારે દંડો બીજો જ લેવો જ પડશે એવું લાગે.
આલો
ના, હું દંડો મારો અલગ જ લઈશ. તમે હારા ચોક મને મેલી ના હાથ, મને કંઈક મારી તો કરી નહીં.
બહુ વજન, ઉતારો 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 ઉતારો, બહુ વજન.
અરે હેડો તો હેડી શું?
આ મન તો દંડ આલ્યો.
એટલે ચાલશે, તારે દંડો શું કરવાનો? નહીં આ દંડો આવડો મોટો મારતો ખરો.
આ વાઘ વાઘ ગામમાં તો
તો વાઘ કઈ છે બધાને.
અરે પેલો કોણ?
અરે
અરે અરે અરે
લે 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 લે, જાઓ, એ જાઓ, એ જાઓ જાઓ.
એમ અરે ચોર ડોબાનો ચોર થા.
કશું રે મારા તારા ચોર કઈ
હા, ચોર તો ભાગી નાખીને તો હારા હેડ.
હા
થાપાઓ થાપાઓ થાપાઓ.
હા, ખબર નહીં પડતી ગામમાં ચોરીઓ કરવા નીકળી બધું. આનો ગામમાં લઈ જઈને બોધે આને એને એને જ બોધે એના આજે.
આના જ બોચો, આના જ બોચો, આના જ બોચો, આના જ. આવું આવું આ આ આ સમજી જજો.
હેડ આગળ હેડ.
આ મોટા માર, મોટા મોટા જાણા
કાકા જાઓ છો,
અરે કોકના છોકરા
મારશે. એનો છોકરો
કાકા જાઓ છો.
અરે પેલા ગટ્યાલાલ પ્રસાદી, ગટ્યાલ પ્રસાદી આલ.
પેલો ડોબુ કાલ ચોરી કરી ગયો તો તું ચોરી ગયો તો તમારો છોકરો.
અરે ગટ્યાલ પ્રસાદી આલો લે, હું આને જ નહીં જવા દઉં.
હે બાપ દીકરો.
ગટ્યાલ પ્રસાદી આલો.
હા હા
ના છોકરો બનાવ્યો હો. અરે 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 એ એ એ એ
અલે રવા દો, અલે અલે ઓય નગરીજી રવા દો.
છોડ લે, છોડ છોડ.
એ ના ના, કાકા ઓ કાકા
ઓય ઓય,
પકડા પકડા હમણાં.
ઓ કાકા ઓ કાકા ઓ કાકા કાકા જાઓ દે.
આના વતે હારા મેં બોતો લે આના વતે.
કાકા કાકા પગે પડો.
હેડો ઓય
લે પગે મને મારા.
એ પગે નહીં પડવાની જરૂર, છોડ હારા.
અલે અલે ઓય અલે ઓય હેડો લે ઓય.
તેલો તેલો આમ.
અલે આવો ના ના હા,
ઓવા
પેલું બચ્ચું તો વાંધો નહીં.
ના, હું દંડો આમાં ઊંઘો જ રહ્યો છું.
ઓ મેનાથી પેલું દોરડું તો જો લાયા હે ને.
તું ટોપા કેડે ચોઈ આવી ગયું તું? અલે
હેડો
કાકા મારી
તું હેડા ને શું બધે માફી માગ માગ કરે તારે?
પેન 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 માં અલે માર ટેકર ના બોનેટ બોધી ટ્રેક્ટરના બોનેટે બોધી.
આના ગામમાં જ અલે બોનેટે, એ તું એ ગટ્ટન બોનેટે બોલ.
ના ના.
તું લે ખૂટી લઈને આઈ બોતો લે. હા હરામ ને બે આઈ બોતો, આઈ બોત પેલા પેલા બોત જોડે.
આ નહીં. પેલું
તું બોત ના, હું આમ નાહી જઈશ ને કના હોય.
મારી નહીં નાખવાનો.
અરે તને તને
મારી
તને તને બુદ્ધિ જો, બુદ્ધિ જો. એટલે બોત
અરે અરે રાકેશજી, તમે હતા?
અરે હું લે તો બોધનો કે
અરે અરે નગીજી, તમે હતા?
અરે તને બુદ્ધિ જો, બુદ્ધિ.
કાકા જાઓ.
બંધ કરો લે. ઉભો રહો, ઉભો રહો, ઉભો રે. એ આ દોઢ પગાર, પેલા દોઢ પગાર પૂછો.
તમે યાર, તમે તો મને તો મારે યાર, તો મને મારે યાર લે.
અલે ઓય, અલે ઓય, હોભળો પેલા.
ઓ કાકા, છોકરું બાપા જવા દો.
આ શું? અલે તમે મારા હાથ ડોબા તોડતા શરમ નહીં આવતી? ડોબા તોડતા શરમ નહીં આવતી તમને? અને પેલે કરો હો.
અરે પેટ ઉપર તમારા બાબા.
અલે પેન તું પાય બધું ખબર પેલા પેલા ડોબા
ડોબા ડોબા છોડી જતા
ઉભા રહો, ઓય, ઓય, છોકરું હો, મારી બની જશે, માથે છે, ઉભા રહો.
મારો. આ દોઢ ફૂટેલ તો એવો આલો લે, દોઢ ફૂટેલ આલો પેલા.
ઓય, ઓય, ઉભા રહો, ઉભા રહો, ઓય, ઉભા રહો.
છોકરું હો કાકા, જવા દો.
લે, શું? ઓમ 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 કરો, ઓમ ઓમ શું કરો?
એટલે બહુ ના મારે ગુમતા ટીમતા હોય, છોકરું મરી જાય.
ભાઈ ભાઈ, એ ઉભો રે કાળિયા.
શું કરે કરે એવું કરે ચમ?
કાકા હારા હે.
અલે અમને કઈક મજબૂરી હશે.
આ કાકા હારા, કાકા હારા.
હા હા, ઓય બંધ કરો.
કાકા હારા બા લે કાકા.
અલે
ઉભા રહો, અમને કઈક મજબૂરી.
કાકા, કાકા જવા દો, જવા દો કાકા, કાકા જવા દો, કાકા જવા દો, કાકા જવા દો.
એ મન લાગજો લે, મન લાગજો, મન લાગજો. બસ લે, પાવ પાવ મને કેટલા પર હ.
બૈરા નહીં આવે ને બે ચાર.
આ લસણ, આ ચોર લસણ ના બોળા લાગે મને. ચોર લસણ ના બોળા લાગે મને. હાલો પ્રસાદી હાલો.
ના, હું આજે છોડવાનો જ નહીં.
હા, બંધ બંધ કરો.
તો હતો.
ઓય ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
પોણી પોણી પાવ લે, પોણી પોણી.
ઉભા રહેવાનું.
આઈથી ભાગ લેવાનું, પાછી પથારી ફેરવાઈ ગયું
પાણી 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 પીવું?
હું બાર નતો આવ્યો.
ઘેર.
ચાર.
એ દોઢ ફૂટ્યા માપ પર રાખતા જીભ.
પાડી કાલ આને લીધી હતી.
હા, જો ચોર પકડ્યા બધા તારા
પાડી આને લીધી હતી,
અરે મારી પાડી લઈ જતા.
બધા તારા ચોર પકડ્યા.
પાડી આને લીધી હતી, મેં નથી લીધી.
ડોબું થઈ ગયું, મારું ડોબું થઈ ગયું.
શું કહી દેજે.
હા, હું કહું કાકા,
પાડી કોણ લઈ ગયું લે?
ઉભા રહો, ઓય, ઉભા રહો. હાથ વાંચો કે દેજો, હું છોડું તમને.
કાકા, હા, હું કાકા કહી દઉં,
ગોવા લઈ જતો હું,
ડોબો આવો લઈ ગયો તો
કાકા, હું કહી દઉં કાકા.
હું લઈ જતો.
બધે.
અને ચોઈ ગયું, ચોઈ ગયું ડોબું એવું
તમારી પાસે એ આને હે ને, આને આપી દીધું આગળ.
તો આગળ.
ઓય,
મારું નામ મત
ઓલે ઓય, તું એ દોઢ ફૂટે છે ને મારા.
પાડીએ લઈ ગયો પણ.
બધા હાથ છૂટી ગયા.
હા, આ હે ને, આ તો મારા કાકા થાય હે, પણ હે ને એક વાત તો ને.
હા, શું કહી દે?
અરે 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 અરે,
આ મોટો પકડ્યો, મેન પકડ્યો, હમે મેન પકડ્યો.
રાકેશજી,
મને બચકું ભર્યું.
અરે આ જોયું જોયું, આ કહીએ કહીએ.
અલ્યા, લોહી નીકળે
હા,
ના મારશો
હ.
તમને
તાર, ના મારશો.
અલ્યા, લોહી નીકળે હ.
કીધું તું, મેં કીધું તું કે મેં મારવા દો તો કે નહીં મારવા કે.
અલ્યા, લોહી નીકળે હ.
મોં
અલ્યા, જલ્દી બોધો કઈક, લોહી નીકળે હ.
લે, આ બોધવાનું કોઈક લાવો લે.
અલ્યા બાબુજી, કઈક બોધો કે.
આ વાલા પૂરા તારું બીવડાતો દે તે.
લાવો લાવો, બધો તમારા થેપડાનો છેડો બધો, તમારા થેપડાનો છેડો બધો દીધો.
બોધી દો આમ કરી.
હા,
અલ્યા, લોહી નીકળે હ.
બસ, ઊભો થાય ને હવે.
તમને કાકા કીધું તું, કીધું તું મેં લાવો, મેં કીધું લાખાય મારે કાકા ના છેડારો
પણ ચોર નતા પકડ્યા.
ઊભા થાવ તારો.
તારા પકડ્યા શું કરવા જતા.